ત્રણ રીતે કરવાની થાય. તમારો સ્વતંત્ર સર્વે નંબર બોલતો હોય, પૈકી કે આડો લીટો કશું હોય નહીં, તો તમારે હદ માપણી કરવાની થાય. તમારી હદ જ નક્કી કરવાની છે ને. કોઈની હદમાં તમે ઘૂસી ગયા છો, કોઈ તમારી હદમાં ઘૂસી ગયો છે, દબાણ છે કે નહીં, તમે કોઈનું દબાણ કર્યું છે કે નહીં, તો હદ માપણી કરવાની થાય. તમારા સર્વે નંબરમાં પૈકી શબ્દ લખાઈને આવે છે. શું શબ્દ લખાઈને આવે છે? પૈકી. બધાય પૈકી વાળા એગ્રી હશે તો અને માત્ર તો જ હિસ્સા માપણી કરવાની થાય, નહીતર તમારે તમારી પૈકી માપણી કરવાની થાય. તો ત્રણ પ્રકારની માપણી સમજાઈ ગઈ બધાની. હજી એકવાર રિપીટ કરું છું. તમારો સ્વતંત્ર સર્વે નંબર બોલતો હોય ચારસો ને છપ્પન, કાંઈ આડો લીટો છે નહીં, કાંઈ પૈકી છે નહીં, તો કઈ માપણી કરવાની થાય તમારે? તમારે તમારી હદ માપણી, તમારી કબજા પૂરતી માપણી, એવું લખેલું નથી ક્યાંય, એટલે તમારી હદ માપણી કરવાની થાય, તમારી કબજા પૂરતી માપણી થઈ. હવે તમારો સર્વે નંબર પૈકી બોલે છે, આડા લીટા પછી પણ પૈકી હોય તોય પૈકી જ કહેવાય. ચારસો સત્તાવન આડો લીટો એક, પૈકી એક, પૈકી બે, આવું કશું બોલે છે, તો તમારે કઈ માપણી કરાવવાની થાય? પૈકી વાળી માપણી. બરોબર છે? તમારે તમારી એટલે એ તમારી હદ માપણી જ છે, પણ એના માટે તમારે પસંદ શું કરવાનું છે? પૈકી શબ્દવાળી માપણી. હવે તમે બધાય સહમત છો, પૈકી વાળા જેટલા છો એટલા, એકથી વધારે.